નમસ્કાર મિત્રો. મિત્રો, સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજ અને Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. ખાસ કરીને લગ્નની જ્યારે સિઝન ચાલે છે ત્યારે ઘણી વખત જ્યારે કોઈના લગ્નમાં જાઓ અને બહુ મોટો ઠાઠમાઠ જોવ, ઉપર કેમેરો ઉડતો હોય, દસ બાર બીજા કેમેરા વિડીયો શૂટિંગ કરતા હોય, એટલી મોટી સરસ મજાની ત્યાં વ્યવસ્થા ગોઠવેલી હોય, મંડપ સર્વિસ પણ પાંચથી સાત લાખ રૂપિયાનું સુશોભન કરેલું હોય, ત્યારે મિત્રો મને ક્યારેક ક્યારેક એવું થાય કે આટલો બધો ખર્ચ કર્યો છે તો દીકરો અને દીકરી આજીવન સાથે રહેવાની કોઈ ગેરંટી આપશે ખરા? મિત્રો, સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજના પ્રમુખ તરીકે અઢારે વર્ણના અનેક દીકરા દીકરીઓના છૂટાછેડાના કેસ મારી પાસે આવે છે અને હવે તો બહુ વધી ગયું છે. સાહેબ, બે ચાર એવા પોઈન્ટ છે કે જે આ બાળકોને, જે આ યુવાનોને છૂટાછેડા તરફ લઈ જાય છે. જ્યારે પણ સંબંધ થાય ત્યારે એકાબીજા એકાબીજાને બહુ મોટી પ્રોમિસો આપે છે, હું તારા માટે આમ કરીશ, હું તારા માટે આમ કરીશ. મિત્રો, સો ટકા પ્રોમિસ આપવી જરૂરી છે, પણ જ્યારે એ પ્રોમિસ પૂરી ન થાય ત્યારે સામેવાળાની પરિસ્થિતિ સમજવાની પણ તાકાત દીકરા દીકરીમાં હોવી જોઈએ. એથી વિશેષ લગ્ન અગાઉના જે ફ્રેન્ડ સર્કલ હોય, આ ફ્રેન્ડ સર્કલમાં તમને એવું લાગે કે મારા લગ્ન જીવનમાં ખાડો ઊભો કરે છે, આવા ફ્રેન્ડ સર્કલને ડિલીટ કરતા પણ આવડવું જોઈએ. ઘણી વખત ઘણા બધા એવા છૂટાછેડાના કેસમાં મને દીકરાઓની ફરિયાદ હોય છે કે વિનોદભાઈ, મારી સાથે જેટલી હસી મજાક ન કરે એટલી મારા વાઈફ મારા મિત્ર સાથે હસી મજાક કરે છે. મિત્રો, ખાસ કરીને મારી દીકરીઓને મારે કહેવું છે કે લગ્ન પછી આપણે એક બંધનમાં બંધાયેલા છીએ, એટલે માતા પિતાના ઘરે જેટલી છૂટછાટ હતી એટલી કદાચ લગ્ન જીવનમાં ના પણ હોય. માટે દીકરા અને દીકરીને બેયને બને ત્યાં સુધી પોતાના મોબાઈલ એકાબીજા એકાબીજા લઈ શકે, હિસ્ટ્રી જાણી શકે. હું તો કહું બેયનું ઈમેલ આઈડી પણ બેયમાં એક રાખો, બેયના પાસવર્ડ પણ એક રાખો. અને કદાચ એવો સાડા ત્રણસો રૂપિયાનો સોફ્ટવેર આવે છે કે જેટલી પણ ચેટ થાય, જેટલી પણ વાતો થાય, જેટલા લોકો સાથે પણ ટોક થાય, જેટલા લોકોને માટે જે જે પણ એપ્લિકેશન યુઝ કરીએ, આ બધી જ એપ્લિકેશન દીકરા દીકરી બેયને મળતી રહે અને વિશ્વાસ જળવાય, આવું પણ કરી શકાય. આથી વિશેષ મિત્રો, મારી પાસે એવા પણ બનાવો આવેલા છે કે બહુ ઠાઠમાઠથી લગ્ન કર્યા હોય, પચાસ સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હોય અને ચોથે દિવસે દીકરી એમ કહે કે મારે એની સાથે નહીં જામે. મિત્રો, ખાસ કરીને દીકરીના મા બાપને મારે કહેવું છે કે તમારી દીકરીને સુખ દુઃખની અંદર કોઈના દીકરાને સાથ આપે આવું ઘડતર કામ દીકરીને કરીને મોકલો. ખાસ કરીને આ દુનિયાની મમ્મીને કહેવું છે, હું અનેક વખત મારા ટોકમાં કહું છું કે મેં મારા જીવનમાં પહેલાં મીણબત્તી આવડી જોઈ હતી અને બહુ બહુ તો એક ફૂટની મીણબત્તી જોઈ હોય.
પણ મિત્રો, અત્યારે પાંચસો પાંચસો સાતસો સાતસો કિલોમીટરની મીણબત્તી છે. રાજકોટમાં રહીને પણ કદાચ દીકરી સુરત સાસરે હોય તો અહીં બેઠા બેઠા સાસુ સળગાવી શકે, આવડી મોટી મીણબત્તી થઈ ગઈ છે. આપ સમજી ગયા છો હું શું કહેવા માંગુ છું. ઘણી બધી સાસુ તો એવી છે કે અહીંથી મીણબત્તી લાંબી કરી અમેરિકાના ન્યૂ જર્સી સુધી લઈ જાય છે અને ત્યાં દીકરાના દીકરીનું ઘર સળગાવે છે. તમારી દીકરી કોઈને ઘરે લક્ષ્મી બનીને ગઈ છે. તમારી દીકરી ત્યાં લક્ષ્મીનું રૂપ ધારણ કરી અને એના ઘરમાં કદાચ સાત પેઢીથી ભૂખ ચાલી આવતી હોય તો સાહેબ આ ભૂખ કાઢી નાખે આવી લક્ષ્મી તૈયાર કરીને બીજાને ઘરે મોકલશો ને તો સાહેબ સો એ સો ટકા એના જીવનમાં સુખ શાંતિને સમાધાન આવશે. ખાસ તો સમૂહ લગ્નની અંદર હું જ્યારે બોલવા જાઉં ત્યારે કહું છું કે દીકરીને જો સુખી કરવી હોય તો જે દિવસે દીકરીને સાસરે વડાવો ને તે દિવસે મમ્મીના મોબાઈલમાંથી દીકરીનો મોબાઈલ નંબર ડિલીટ થઈ જવો જોઈએ. પપ્પાના મોબાઈલમાંથી વાત કરી લો, ભાઈના મોબાઈલમાંથી વાત કરી લો, પણ જો પોતાના મોબાઈલમાંથી વાત કરવાનું ચાલુ રાખશે તો જે દીકરી બાવીસ વર્ષ ત્રેવીસ વર્ષ માતા પિતાના ઘરે મોટી થઈ છે એ દીકરીને મમ્મી રોજ સાંજે ફોન કરે, મજામાં છે, તારી સાસુ હારી હાચવે છે, જમવાનું રેડી મળે છે. અરે તમે દાન કરી દીધેલી વસ્તુ છે, એ એ સામેવાળો માણસ જે દાનમાં લઈ ગયો છે એ વસ્તુની દરકાર કરવાની તમારે જરૂર જ નથી અને કરવી પણ ના જોઈએ. અને એટલા માટે મિત્રો, જ્યારે છૂટાછેડાનો કોઈ કેસ અમારી ઓફિસે આવે ત્યારે ખૂબ દુઃખ થાય છે, કારણ કે બંને એજ્યુકેટેડ પર્સન હોય છે અને એનો ઈગો એટલો બધો હર્ટ થતો હોય. અને ખાસ કરીને એમાં મૂળ કારણ એવું છે કે દીકરીએ જ્યારે એજ્યુકેશન વખતે અથવા તો માતા પિતાના ઘરે જે પોતાએ વિચારેલું હોય કે મને આવો પુરુષ મળશે, મને આમ રાખશે, મને આમ કરશે, મને આમ બોલાવશે, મને ઢીકડું કરશે, અને એમાંથી પણ થોડું ઘણું ઊણું ઉતરે તો મિત્રો મારે ન કહેવું જોઈએ, પણ જૂની ઘણી બધી દીકરીઓ જૂના મિત્રો સાથે સેટ કરે છે, જૂના મિત્રો સાથે પોતે પોતાનું નાનું મોટું લફરું પણ કરે છે. આવા કેસ પણ મારી ઓફિસે આવે છે. અને ખાસ કરીને પુરુષો માટે સાહેબ, હું પોતે પણ ઘણી બધી દીકરીઓ મારે Varsha Foundation માં કામ કરે છે, એટલે મને ખ્યાલ છે કે આજ પુરુષ પણ પોતાની પત્ની મૂકીને લફરાબાજીમાં ચડ્યો છે. કોઈ દીકરીઓ હારે ચેટ કરે છે, કોઈ દીકરી હારે વાતો કરે છે, પોતાની ઓફિસની દીકરીઓને બે પાંચ દસ હજાર પગાર ઓવર આપીને પોતાની કાંઈ પણ ટૂંકમાં નીડ છે એને સંતોષવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, લગ્ન જીવન ઉપર આની બહુ મોટી અસર પડે છે. વિશ્વાસ હોવો જોઈએ. આજ તમારી સામે બોલતા વિનોદભાઈ બે પગે હેન્ડીકેપ છે. મારા વાઈફને એક પાતિયાનો વાંધો નથી, અમે બે એક જ જ્ઞાતિના છીએ અને છતાં પણ બેયનો ભરોસો ન તૂટે, એકાબીજા શાંતિથી જીવી શકીએ. એના માટે મિત્રો, અમે દુનિયામાં એક એક્ઝામ્પલ પૂરું પાડ્યું છે કે બે પગ વગરનો એક માણસ કે જે હાથમાં ચંપલ પહેરીને ચાલે છે અને એને સાથ આપનારી મારી ધર્મપત્ની, એટલે કે મારી અર્ધાંગીની, મારી લક્ષ્મી, જે આજે એને એક પાત્યનો વાંધો નથી, રૂપરૂપના અંબાર છે, અને છતાં પણ અમારા જીવનમાં ક્યારેય પણ એક સેકન્ડમાં પણ તૂતું મેમે નથી થયું સાહેબ. એનું એકમેવ કારણ, અમે બંને એજ્યુકેટેડ છીએ, ભણેલા કોઈ દી ભૂલ ન કરે સાહેબ. એટલા માટે નવ દંપતીઓને મારે એક શીખ આપવી છે કે જ્યારે તમે સાસરે જાઓ ને ત્યારે એકાબીજા એડજસ્ટ થતા શીખો, ઈગોને સાઈડમાં મૂકો અને તમારા માતા પિતાને દુઃખી ના કરો. આવી મારી સર્વને અપીલ છે, પ્રાર્થના છે. અને આમ ગણો તો એક શિક્ષક તરીકે તમારી પાસેથી આ શીખ પણ હું તમને શીખ પણ આપવા માંગુ છું. ચાલો, વધારે વાત ન કરતા માતા પિતાને મારે કહેવું છે કે લગ્ન જીવનમાં પચાસ સાઠ કે સિત્તેર લાખનો ખર્ચ કરતા પહેલા બે દંપતીને બેસાડી તમારા સમાજના રીત રિવાજો, તમારા બાળકનું બિહેવિયર, સામેવાળી દીકરી એનાથી એડજસ્ટ કરશે કે નહીં, આ બધી જ વાતો અગાઉ કરી લેવી ખૂબ સારી. બાકી મારી પાસે એવાય લોકો છે કે પ્રી વેડિંગમાં પાંચ પાંચ લાખ રૂપિયાના વિડીયો ઉતાર્યા પછી આજ છૂટાછેડાને આરે છે, પાંત્રી પાંત્રી લાખ રૂપિયા લેવા છે અને ભરણ પોષણ પણ માંગવા છે. આવા આજની તારીખમાં બનાવો બને છે. ચાલો, વધારે વાત ન કરતા મારું તમારું લગ્ન જીવન સો વર્ષ સુધી ચાલે અને જેમ શંકર પાર્વતીનું જીવન હતું એવું જીવન બને એટલા માટે જ લગ્નની અંદર આશીર્વાદ આપવામાં આવે છે કે શંકર પાર્વતી જેવું દાંપત્ય જીવન જીવો, રામ સીતા જેવું દાંપત્ય જીવન જીવો. આ એટલા માટે આશીર્વાદ આપવામાં આવે છે. વધારે વાત ન કરતા સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજ અને Varsha Foundationમાંથી વિનોદભાઈના તમામ નવ દંપતીને સો વર્ષ સુધી સરસ મજાનું પોતાનું જીવન ચાલે, સુખી રહ્યો, તન મન ધનથી ભગવાન તમને સુખી કરે આવી પ્રાર્થના સાથે વંદે માતરમ, જય ભારત.